તો આ તરફ રાજકોટના જેતપુર શહેરની અંદર વાતાવરણમાં પલટો આવ્યો. સવારથી અસહ્ય બફારા બાદ જેતપુરમાં પણ ધોધમાર વરસાદ વરસવાનો શરૂ થયો છે. જેતપુરના અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ. શહેરમાં તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, ચાંદની ચોક વિસ્તારોની અંદર વરસાદ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા નિલેશ ફોન લાઈનથી જોડાયા છે. જી નિલેશ, જેતપુરમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ છે?
જણાવ્યું કે જે રીતે આ સવારથી જ અસહ્ય ઉકળાટ અને બફારા બાદ છે તે બપોર બાદ છે તે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ત્યારે શહેરની જો વાત કરીએ તો જેતપુરના અનેક વિસ્તારમાં છે તે વરસાદની શરૂઆત થઈ હતી, જેમાં તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, ચાંદની ચોક, સામાકાંઠા વિસ્તાર, એમજી રોડ, જુનાગઢ રોડ સહિત વિસ્તારમાં છે તે બપોર બાદ છે તે ધોધમાર વરસાદ છે તે વરસવાનું શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે એક પ્રકારે જોવા જઈએ તો ખેડૂતો જે વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, લાંબા વિરામ બાદ વરસાદ જેતપુરમાં શરૂ થતા ખેડૂતોમાં છે તે પાકને છે તે નવજીવન મળ્યું છે. ત્યારે અસહ્ય બફારા અને ઉકળાટમાંથી લોકોને છે તે રાહત મળી છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો લોકોને ઉકળાટમાંથી, ગરમીમાંથી રાહત મળી છે. સારો વરસાદ જેતપુર પંથકની અંદર વરસી રહ્યો છે. તો અમરેલી જિલ્લાના રાજુલાની અંદર પણ વરસાદ. રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારની અંદર વરસાદ શરૂ થયો છે, ત્યારે વરસાદથી ખેડૂતોમાં ખુશી છે. અમરેલી જિલ્લામાં ફરી એકવાર વરસાદ શરૂ થયો. રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારની અંદર વરસાદ શરૂ થયો છે. સારો વરસાદ અમરેલીના ગ્રામ્ય વિસ્તારોની અંદર થઈ રહ્યો છે. રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોની અંદર ખુશી જોવા મળી રહી છે. તો વરસાદ ખેંચાયો હતો, પરંતુ ફરી એકવાર વરસાદ વરસી રહ્યો છે, જેનાથી ખેડૂતો ખુશ છે. તો અમરેલીના બાબરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. રાજુલા બાદ બાબરાની અંદર પણ ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. બાબરા શહેરની અંદર પણ ધોધમાર વરસાદ. બાબરા શહેરમાં ધોધમાર વરસાદ થતા રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હરેશ ખુમાણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી હરેશ, અમરેલી જિલ્લાની જો વાત કરીએ, ક્યાં ક્યાં કેટલો વરસાદ છે અને અહીંના જળાશયોની શું સ્થિતિ છે?
ચોક્કસ, અમરેલી જિલ્લામાં વરસાદની આગાહી વચ્ચે અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. અમરેલી જિલ્લાના બાબરા શહેર તેમજ રાજુલા શહેરમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે બાબરા શહેરમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે રાજુલા શહેરમાં પણ ધોધમાર વરસાદ ખાબકી ચૂક્યો છે. તેને લઈ અને રસ્તાઓ ઉપર વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી આપી છે તેને લઈ અને અમરેલી જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. જી.
જી, આભાર હરેશ તમામ જાણકારી આપવા માટે.
તો આ તરફ ભાવનગરની અંદર પણ વરસાદી માહોલ છે. ભાવનગર શહેરમાં વરસાદી માહોલ. ભાવનગર શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. ભાવનગર શહેરના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે ત્યારે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. ભાવનગર શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે. આસપાસના ગામડાઓમાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે. ભાવનગર શહેરના દ્રશ્યો જોઈ શકાય છે. અલગ અલગ વિસ્તારોમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભાવનગર શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો વરસાદ છે. તો સારો વરસાદ થવાને કારણે ખેડૂતોની અંદર પણ ખુશી જોવા મળી છે. આ સાથે જ લોકોને ગરમીમાંથી પણ રાહત મળી રહી છે. તો આ તરફ પાલનપુરના જગાણા રોડ ઉપર તળાવનો પાળો તૂટી ગયો છે. ગોબરી તળાવનો એક પાળો તૂટી જતા પાણી વહેતું થયું છે. પાલનપુર શહેરનું ગંદુ પાણી આ તળાવમાં જતું હતું. ગંદુ પાણી અને વરસાદી પાણી આવતા તળાવનો પાળો તૂટ્યો. તળાવનું પાણી ખેડૂતોના ખેતરમાં જતા પાકને નુકસાન જઈ શકે છે. વારંવાર તળાવના પાળા તૂટતા હોય, ગંદુ પાણી ખેતરોમાં જતા ખેડૂતો પરેશાન છે. જોઈ શકાય છે દૂષિત પાણી જે રીતે આ તળાવની અંદર હોય છે અને તે તળાવનો પાળો તૂટ્યો છે, જેના કારણે આ દૂષિત પાણી અહીંથી વહી રહ્યું છે અને આ દૂષિત પાણી ખેતરોની અંદર નુકસાન કરી શકે છે.
તળાવ 10 વર્ષથી સાહેબ કહું હું 10 વર્ષથી આવ્યું એટલે 10 વર્ષથી હોય પાણી ફૂટે. હર વખત મારા ઘરમાં પાણી ભરાય, ઘઉંના ઢોલ પલળી જાય, છોકરોના કપડાં પલળી જાય, બધું જ પલળી જાય, પણ અમે કશું કહેતા નહીં. એરંડા વાયા હતા, બગડી ગયા. હર સાલ ભેંસો માટે અત્યારે કશું રહેતું નહીં. હવે ભેંસો 4-5 બોધી, એમને ચો લઈને જવું અમારે. અમારી પરિસ્થિતિ આ વખત અમને કોઈ ખાવા આપવા બી આવે એમ નહીં.